નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાયકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે અમરેલી બસોથી છસો मोरबी 230 700 राजकोट 115 થી 620 મહેસાણા 300 થી 1000 વિસાવદર 170 થી 306 વાસણા 400 થી 1200 અંકલેશ્વર 500 થી 1200 સુરત 500 થી 1250 મહુવા 150 થી 768 ડીસાતસોથી બારસો પચાસ જામનગર બારસોથી આઠસો દસ ભાવનગર એકસો અગિયારથી છસો ચોર્યાસી જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબ કરી લેજો